આપનું શું નામ છે ભાઈ?
નિલય.
નિલેશભાઈ, ક્યાંથી આવો?
દુબઈથી.
દુબઈથી આવો ને આ શું લઈ આવ્યા?
માતાજી માટે સોનાની છે.
માતાજી માટે સોનાની ચેન. કેટલા તોલાનો?
એક તોલા.
એક તોલાનો.
એક તોલા જ છે, મારા ટૂંકમાં નહીં આવે બેટા. વાંધો. હવે એક વસ્તુ, તારી બેન છે, બેન ફઈબા છે, ફોઈ બાપની બેન ફોઈ છે ને, આ ફોઈને એટલે કાકા મોટા બાની દીકરીઓ એને આ ભાંગીને આપી દેજે. એક તોલાનો હોના છે. માતાજી આવા 5 સેટ શીખા દીધા. હાલે મારા દીકરા.
બોલ મોગલ માતની.
મારે છે ને બેટા 50-60 તોલાનો પહેરવો પડે, એવું કોઈ દેતું નથી. ના ના.
આપનું શું નામ છે ભાઈ? મુકેશભાઈ, ક્યાંથી આવો? સરદારથી આવો ને કેટલા રૂપિયા લઈએ? 1,74,000 રૂપિયા. આપો બાપુને આપો.
1,74,000. 74 ને?
હા, 74,000. 70 ને 4, 1,74,000.
બરોબર, એટલે 2 લાખમાં કેટલા ઓછા રહીએ?
74 એટલે 26,000.
વાંધો નહીં, પૂરા બે દીધા હોત તો કાંઈ વાંધો નહીં. આ 1,74,000 તારી બેન, ભાણે, ફોઈ અને પરિવારની દીકરીઓ આપણી કાકા મોટા બાની, બીજે નો દેતો ક્યાંય. આ mogal 1,74,000 હો ગણી શીખાય. હાલો બેટા.
બોલ mogal માતની.
અહીંયા ક્યાંય રૂપિયાનો મૂકશે બેટા, ને કાનો કોપ ઉતરે છે. બરોબર. mogal રીબાવતી નહીં હોય ને 33 કોપ ગંગા નો રીબાવતી, હું ભલે રીબાવ. હાંજે ગયો અને આમ ગળું નાખી દીધું હતું, આમ આમ હમું થાય અને આમ રાખી દીધું, પ્રાણ ઉડી ગયો. અહીં કઈ હમાતી ગંગાની એની બાદશાહ.
હેજી તારી કરુણા. જય હો.
મને રાખો બાપ.
ભેડિયો છે આ તો.
બોલો mogal માત કી જય.
માત
ગૌ માતા કી
જય. ગૌ માતાને રાષ્ટ્રમાતા, ગૌ માતાને રાષ્ટ્રમાતા. અને હવે મારે એવું કહેવું છે કે માને આપણે એવું કઈ ગૌ માતાને રાષ્ટ્રમાં તમે એમ કહો જાહેર કરાવો, જાહેર કરાવો.
વાહ વાહ વાહ,
ગૌ માતાને રાષ્ટ્રમાતા, ગૌ માતાને રાષ્ટ્રમાતા,
જાહેર કરો, જાહેર કરો,
ગૌ માતાને રાષ્ટ્રમાતા.
જાહેર કરો, જાહેર.
આ mogal તારા ખોળે રે એ બેસીને વિનતી કરીએ રે, હે મારી રે ગણજે તારા બાળને રે.
જય હો, જય હો, જય હો, જય હો.
બાળક બનીને તારા શરણે આવ્યા છે માં. વાહ, જય હો માં ભગવતી, જય હો, જય હો માં mogalની, જય હો માં, જય હો બાપુ.
વાહ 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 બાપ બાપ
આજ બાપા મને મોજ આવી ગઈ.
વાહ વાહ વાહ
એ મોજ અનેરી મોજ છે, અકલ્પિત મોજ આવી, અકલ્પિત મોજ. જય જય હો.
માં માં માં, બાપ બહુ રાજી, બાપ બહુ રાજી થયો માં.